અલ્પેશ ઠાકોરને નાયબ મુખ્યમંત્રી ન બનાવાતા ઋષિ ભારતી બાપુ કે જેઓનું જાહેરમાં જ દર્દ છલકાયું છે. અનેક પ્રયાસો છતાં અલ્પેશ ઠાકોરને નાયબ મુખ્યમંત્રી નથી બનાવ્યા તે પ્રકારની વાત ઋષિ ભારતી બાપુએ કરી. અલ્પેશને નાયબ મુખ્યમંત્રી બનાવાય તેવી મને અને સમાજને અપેક્ષા હતી. રાજકીય પાર્ટીઓ ભાગલા પાડો અને રાજ કરોની નીતિ અપનાવે છે. સૌથી મોટા મતદાર છતાંય સરકારમાં નથી અપાતું પદ.
આપણી અમુક નબળી કળીઓ જાણે છે અમુક લોકો, અમુક પાર્ટીઓ, એટલે ડિવાઈડ એન્ડ રૂલની નીતિ અપનાવે છે. અને સૌથી મોટું વોટિંગ પાવર હોવા છતાં મેં તો સમાચાર સાંભળતો હતો અને મને ગૌરવ થતો હતો કે આપણા અલ્પેશજીને ડેપ્યુટી સીએમમાં લેશે, એના માટે બહુ પ્રયાસ ચાલુ હતા અને સંગઠન થયા, ગાંધીનગરમાં મિટિંગો થઈ છતાં એમાંથી બાકાત રહ્યા, સારા ખાતાઓ પણ ના મળ્યા. હે, મારી વાતને ધ્યાનમાં લેજો. કૂટનીતિ જેથી તમે કરતા શીખશો ને ત્યારે તમે પોઝિશનમાં નહીં હોય, પાવરમાં હશો, નિર્ણાયક ભૂમિકામાં હશો. નહીતર આટલી બધી વિશાળ સભાઓ વારે વારે કરવી ના પડે. અને મોટું કામ એક સમાજે.
આગળ મૂકવા માટે ને એને સન્માનિત કરવા માટે, એને પ્રોત્સાહિત કરવા માટે પાડોશી ધર્મ અપનાવ્યો છે, સામાજિક ધર્મ અપનાવ્યો છે અને એક તંદુરસ્ત લોકશાહીની પ્રણાલિકા રહી છે કે કોઈ પણ પદ ઉપર જ્યારે જાય ત્યારે એને અભિનંદન આપીને એને કામ કરવા માટે પ્રોત્સાહિત કરવા માટેની તંદુરસ્ત લોકશાહીની પ્રણાલિકા છે. પણ ઘણી વખત તો લોકશાહીની તંદુરસ્ત પ્રણાલિકા પ્રત્યે હોય, પણ ક્યાંક સમાજના કામમાં કે મિટિંગમાં જવું હોય, શૈક્ષણિક પ્રોગ્રામ હોય, વ્યસન મુક્તિનો હોય, સ્નેહ મિલનનો હોય ને, તો એ મારું બેટું પૂછીને આવવું પડે, હું અહીં છું કે ના છું? હે, એટલે પણ ચાની બીક લાગે છે તારા, કદાચ બીક લાગે તો સમાજ છે, પરિવાર છે, અને બહુ બહુ તો સત્તામાંથી ઓલું કરી નાખશે, ના પૂછીને જવું પડતું હોય, સત્તા લઈને શું કરવાની, એના કરતાં ના હોય હારી. ત્યારે આ બધી ગુલામીઓમાંથી બહાર નીકળવાની જરૂર છે. અને રાજકીય તમને મળશે તો સમયને સંજોગે, આજે સમયને સંજોગે મળે, સમાજનું સંગઠન હોય તો મળે, તમારો પુરુષાર્થ હોય તો તમને મળે. અને ક્યાંક ક્યાંક હાલામાં ના હમાતું હોય ને તમારા ઉપર કોઈ રાજી નથી, પણ ચાહે મેળ કે હવે આર્યું આ સંખ્યાના બળે આટલું હાચવવું પડે ને તો એટલા પૂરતું. બાકી એક સમય હતો મુખ્યમંત્રીથી કરીને કેબિનેટ મંત્રીઓ હતા, અને અત્યારે મિટિંગમાં પૂછીને દાવું પડતું હોય તો એનાથી હવે આનાથી તો બીજો આ વર્તમાનથી સમય છે એ ગુલામીનો, આનાથી વધારે તો સમય બીજો કોઈ આવવાનો નથી. આ કોઈ રાજકીય સ્ટેજ નથી, મારે કોઈ રાજકીય વાત નથી કરવી, પણ એટલું કહું કે સમાજના કામમાં, શિક્ષણના કામમાં, સમાજના સુધારા માટે એ કોઈની રજા લેવાની નથી. સદારામ બાપુ, દોલતરામ બાપુ અને આગેવાનો જ્યારે એક થતા હોય અને એ ટાઈમે સમાજ માટેની વાત થતી હોય તો સમાજના છો એટાણે સમાજમાં બે ધડક થઈને આવજો. હું તો એમ કહું કે તમારે રાજકીય રીતે જેટલા ગોડ પાદર નક્કી કરવા હોય એટલા કરજો, પક્ષોય કરજો, તમારે જે હાથી હારી ગાંધ આવવું હોય એ રાજો, પણ સમાજની વાત આવે ત્યારે ઠાકોર થઈને આવજો અને ક્યાંક ભેગા થો ત્યારે કંઈક નક્કી કરીને જાજો કે આજ આટલા ભેગા થયા હતા તો સમાજ માટે કરીને શું નક્કી કર્યું, કે એટલું નક્કી કર્યું કે જે સમાજો લોકલ બંધારણ કરે છે એ બંધારણનો અમલ થાય એના માટે જ્યાં મદદ કરવી હોય એ કરીશું, શિક્ષણ માટે કરીશું. અને જેમ સ્વામી વિવેકાનંદે કીધું છે કે જાગો ઉઠો ને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો, તો જ્યાં સુધી પરિણામ નહીં આવે ત્યાં સુધી તનતોડ મહેનત કરીને સમાજમાં જન્મ્યા છીએ, સમાજનો ઉપકાર છે, એમાં જે કરવું પડે એ સાથે મળીને આવનાર સમયમાં કરશું. એ શબ્દ સાથે આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર.
તો ક્ષત્રિય ઠાકોર એકતા સંમેલન કે જેમાં ગેનીબેનનું સંબોધન, તેઓએ કહ્યું કે જે પણ પક્ષને વોટ આપો, પરંતુ જ્યારે સમાજની વાત આવે ત્યારે તમામ લોકોએ એક થવું જોઈએ.
તો નહીં આવે છે સાહેબ, 100% કે જ્યાં સુધી છેલ્લા અધ્યક્ષ ના બોલે ત્યાં સુધી આપણે વોટ ના લેતા. આણકા મેં શરૂઆતમાં કીધું વકીલ સાહેબને કે અન્યાય તો કર્યો સાહેબ, આ બધાને ખુરશીઓ આલીને આ નીચે બેહાડે તો ખુરશી તો આલવી હતી, પણ હવે પછી એ ખુરશીઓ રાખશો ને, હવે પછી એની મિટિંગ જ્યાં કરો ને ત્યાં ખુરશી આ મળે કે ના આ તો આપો ઘરે, તો આમ તો હરખા પૈડા ગણો છો, તો અન્યાય કરવાનું ચાલુ કરો. બહેનોને મારી બે હાથ જોડીને વિનંતી કે જ્યાં સુધી આપણા વડીલો, આપણા ભાઈઓ પૂરું પ્રવચન ના કરી રહે ત્યાં સુધી કોઈ આ જગ્યા ના છોડે એવી તમારી દીકરી તરીકે બે હાથ જોડીને વિનંતી.
આભાર બેન શ્રી. આપણી વચ્ચે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રદેશ પ્રમુખ, દક્ષિણના ધારાસભ્ય શ્રી અલ્પેશજી ઠાકોરને વિનંતી કરું કે આજના પ્રસંગનું પોતાનું સંબોધન કરશે અલ્પેશજી ઠાકોર સાહેબ.
માણસા તાલુકાના ધમેડા ગામમાં આજના સ્નેહ મિલનની અંદર ઉપસ્થિત જગદીશભાઈ ઠાકોર સાહેબ, બળદેવજી, ગેનીબેન, નટુજી, અમારા સ્વરૂપજી, અન્ય ઉપસ્થિત બાબુજી, ભરતજી ઉપસ્થિત, ચંદનજી, મંચસ્થ તમામ આગેવાનો, યુવાન દોસ્તો, માતાઓ અને બહેનો. આમ તો બળદેવજીએ ખૂબ વિસ્તારથી વાત કરી. બળદેવજી, તમે બોલતા એટલે હું ધ્યાનથી સાંભળતો હતો, એ થોડું રહી ગયું, બીજી વાર બાકી હજુ ઘણી વાર મળવાનું છે. પણ આજનો આ કાર્યક્રમ કોઈ રાજકીય નથી.
અહીંયા બધા જ આગેવાનો વર્ષોથી સમાજની ચિંતા કરે છે, પણ ઠાકોર સમાજ ભેગો થાય ત્યારે જ રાજકીય વાતોની વાત આવે. કેમ બીજા સમાજો ભેગા નહીં થતા? તમામ સમાજો ભેગા થાય છે, તમામ સમાજો શિક્ષણની વાત કરે છે, સમાજ ઉત્થાનની વાત કરે છે, પણ ઠાકોર સમાજના આગેવાનો એક મંચ ઉપર થઈ સમાજના વિકાસની, સમાજની ચિંતા કરવા માટે ભેગા થાય ત્યારે એવું કહેવાય, અલગ પાડે, ભાજપ કોંગ્રેસના આગેવાનો ભેગા થયા. એવું કોઈ નહીં કે સમાજના સામાજિક આગેવાનો ભેગા થઈ અને સમાજની ચિંતા કરવા માટે ભેગા થયા. આ વાત હોવી જોઈએ. અને હું તમને બધાને કહું છું, આપણા પ્રવચનમાં પણ એ જ વાત હોવી જોઈએ કે સામાજિક બદલાવ માટે, સામાજિક ચિંતા માટે સમાજ ભેગો થઈ રહ્યો છે. એમાં કોણ કઈ પાર્ટીમાં છે, કોની જોડે કેટલો હોદ્દો છે, એ બધું ભૂલી જાઓ. અને અહીંયા બધા જ આગેવાને ખૂબ વિસ્તારથી વાત કરી, એટલે મારે એની વાત રિપીટ નહીં કરવી. એની એ જ વાત, આપણે વ્યસન મુક્તિની વાત કરીએ, શિક્ષણની વાત કરીએ, રોજગારની વાત કરીએ, પણ મારે કેટલાક હુંપણામાંથી નીકળવાની વાત કરવી છે તમને. હમણાં જ્ઞાનીબેને એક વાત કરી કે જગદીશભાઈ 5 લાખ વાપરે, અલ્પેશ ઠાકોર કે હું 10 લાખ વાપરું, પણ કોને બતાવવું છે અને કોણ જોવા બેઠું છે તમારું? તમે અંદર અંદર બતાવવાની વાત કરો છો અને અંદર અંદર હુંસા તુસીમાં જીવો છો. આ સમાજે અહમ છોડવાની જરૂર છે, અભિમાન છોડવાની જરૂર છે. અને અભિમાન કરવું હોય ને તો આ દીકરી નાસા મોકલીને એવું અભિમાન કરો, ડોક્ટર એન્જિનિયર બનાવવાનું અભિમાન કરો. પણ આપણે લગ્નના ખોટા ખર્ચા અને ધવલસિંહ સાહેબ બધું આ આપણા બાપ દાદાનો આભાર માનવો પડે, નટુજી, દીપસિંહભાઈ, કે આ જમીન મૂકીને ગયા, જો જમીનો ના પડ્યો તો આપણે કરતા શું? બાપ દાદાએ પેટે પાટા બાંધીને આ જમીનો સાચવી અને અત્યારે દીકરાઓ ગાડીઓ માટે ને બંગલા માટે ને લગ્નના ટેસડા માટે પેટે પાટા બાંધી અને તમને ઉછેર્યા ને એના માટે જમીનો વેચવા નીકળે તો એને કોઈ કહેનારું છે કે નહીં? કોઈએ જમીન વેચીને ફેક્ટરી નાખ્યો હોય એક બતાવો, લાવો મને. જમીન વેચી વરસ, 2 વરસ, 5 વર્ષે તો ખાલી થઈ ગયા. અને જેવી તેજી આવી, પહેલી તેજીમાં કોઈ સમાજે જમીન વેચી હોય ને બધી તો આપણે વેચી મારી. રાહત ના જોઈ કોઈએ કે જે બાપ દાદાએ આઝાદી પછી અત્યાર સુધીમાં જમીનો સાચવી, એ જમીનને વેચતા તમને થોડી લાજે નહીં આવતી? અને શેના માટે? જગદીશભાઈ બલદેવજીએ કીધું કે અમારા દીકરાને અમે સમૂહ લગ્નમાં પરણાયા છે. ચંદનજીએ કીધું તેમને 100 વાર બોલવાનો અધિકાર છે કે તમે બચત કરો, ખોટા ખર્ચામાં બહાર નીકળો.
હું મારી એ વાત કરું કે મારા દીકરાને, એ ધાનેરાની દીકરી છે, પણ હું ના પાડ પાડ કરતો હતો, મમ્મી પપ્પાએ અને બધાએ નક્કી કર્યું કે ભાઈ આપણે કોઈ બીજા ખર્ચા નહીં કરવા. મારા ઘરમાં જ સાદગીથી 10-15 હજાર રૂપિયા લગ્ન કરી દીધા. હવે આપણે બીજી વાત કેવી આવે છે કે ભાઈ બધાનું ખાધું છે, ખવડાવવું પડે. કોણ પૂછે તમને? કોણે મેણું માર્યું? મને તો કોઈએ નહીં કીધું. તમે ક્યાં સુધી આમાં જીવશો? લોકો શું કહેશે, લોકો શું કહેશે? લોકોને કંઈ પડી નહીં. અહીં બેઠેલાને પૂછું, કાલ શું જમ્યા હતા ખબર છે તમને? કોઈ નથી ખબર. કાલે શું કપડાં પહેર્યા હતા એ નથી ખબર, કાલે શું કર્યું એ નથી ખબર. તો આગલા દિવસનું યાદ ના હોય અને એવી વસ્તુમાં દેખાડા કરવા માટે જીવો છો. મારા દીકરાને એવો પૈણાવો છે કે 2 વીઘા ઓછી કરી નાખવી પડે, પણ પૈણાવો છે. ડંકો કોણ વાગે સાહેબ? કોણે સાંભળ્યું? કોઈ દેહમાં ડંકો, દેહમાં ડંકો ક્યાં ગામમાં? અને એ લગ્નના ખર્ચા કર્યા પછી માની લો 25 લાખ ખર્ચો કરે ખરો, બધાએ કીધું ખરું કે જબરું કર્યું, જબરું કર્યું. એક વર્ષ પછી એ મુરતિયાને કીધું આમ 500 રૂપિયા ના હોય ને તો એ છોકરો માફ નહીં કરે તમને, કે બાપા મને ખબર નથી પડતી, પણ તમે ક્યાં ખોટા ખર્ચા કર્યા? એ 25 લાખ મને ધંધા માટે આપ્યા હોત તો હું મહિને 50,000 લાખ રૂપિયા કમાતો હોત. થોડું પ્લાનિંગથી જીવવું પડશે આપણે. આપણી કમનસીબી એ છે કે 50 વીઘાનો ખેડૂત ખાતેદાર 5 વીઘાના ખેડૂત ખાતેદાર જોડે વર્ષના અંતે ઉછીના માંગવા જતો હોય તો 50 વીઘાનો ખેડૂત ખાતેદાર તો બીજાને ધિરાણ કરવો જોઈએ. નથી સારી ખેતી કરતા, નથી બચત કરતા, બસ દેખાડામાં ઉડાડી મારીએ છીએ. પૈસા કડવા આવે છે આપણે બધા, પૈસા ખણ આવે છે, હા ખણ આવે છે. પૈસાની બચત કરતા શીખો, બીજા સમાજોમાંથી શીખો. બળદેવજીએ બહુ વાત કરી. હું એક વિસ્તારમાં ધારાસભ્ય છું બળદેવજી, જ્યાં સરદારધામ છે, જ્યાં ઉમિયાધામ બની રહ્યું છે, જ્યાં પ્રજાપતિ સમાજની સંસ્થા બની રહી છે મોટી, જ્યાં ચૌધરી સમાજની મોટી સંસ્થા બની રહી છે, જ્યાં રબારી સમાજનું મોટું ભવન છે, તમામ સમાજની સંસ્થાઓ ત્યાં છે. આજે તમને એક દાખલો આપું. આનંદીબેન મુખ્યમંત્રી બળદેવજી અને અમે મળવા ગયેલા તો બેને એવું કીધું મને કે અલ્પેશ, હું આવતીકાલે સીજી રોડ ઉપર સેન્ટ્રલ એસી છાત્રાલયનું ઉદ્ઘાટન કરવા જવાની. સેન્ટ્રલ એસી સીજી રોડ ઉપર, અને એ વખતે સીજી રોડ મોંઘું હતું બહુ. તો મેં પૂછ્યું સારું કહેવાય બેન, મને કે પૂછતો ખરો કયા સમાજનું? દરજી સમાજનું. દરજી સમાજના છાત્રાલયનું કે હું ઉદ્ઘાટન કરવા જવાની છે. હવે મને કે બીજો સવાલ તને કરું, પૂછ મને કે આ જગ્યા ક્યારે લીધી તે લોકોએ? 1943માં દેશ આઝાદ થયો પહેલા એમણે શિક્ષણ માટે જગ્યા લીધેલી ત્યાં. તો આપણું તો આ બધું જ આપણું હતું.
હજુ સમય નહીં ગયો. તમને એવું કહે કે આગેવાનો થાકી જાય, આ સમાજમાં દાતાઓ નહીં મળે, બળદેવજી દાન નહીં આપી શકે. એનું કારણ છે કે આ દેશ આઝાદ થયો ત્યારે તમામ લોકોએ પોતપોતાની દિશા પકડી લીધી. કોઈએ શિક્ષણ તરફ ભાગ્યા, કોઈ પરંપરાગત વ્યવસાય તરફ ભાગ્યા. આપણને એવું હતું કે આટલી મોટી જમીનો છે, ક્યાં ખૂટવાનું છે, આ જાગીરી ક્યાં જવાની છે, એટલે આપણે શિક્ષણ ના અપનાવ્યું, અંધશ્રદ્ધા નામે દારૂ બાજુ વળી ગયા, આપણે ધંધા રોજગારે ના કર્યા, અને એના કારણે આજે આટલા વર્ષો પછી પણ શિક્ષણ અપનાવો, શિક્ષણ અપનાવવાની વાત કરવી પડે છે. પણ જાગ્યા ત્યાંથી સવાર શિક્ષણ તરફ વધવું જ પડશે અને આપણી સંસ્થાઓ બનાવવી જ પડશે. અને કોઈ એક સંસ્થા, કોઈ એક વ્યક્તિથી કંઈ નહીં થાય, આખા સમાજે આમાં આગળ આવવું પડશે. આખો સમાજ જોતરાય તો જ કામ થાય. બાકી વિચારો ગમે એટલા મૂકશું તમે અપનાવશો નહીં તો મતલબ નથી. એટલે વિચારોના વાવેતર અને વિચારોનું વાવેતરનું સિંચન આપણે બધાએ કરવું પડે. આજે આ સમાજે ખાલી વ્યસનો છોડી દે ને તો 50% તકલીફો દૂર થઈ જાય. અને આપણે બધા વ્યસનમુક્ત જમાઈ શોધવા જઈએ છીએ, પણ ઘરમાં આપણો નબીરો વ્યસનમુક્ત નથી તો એ બીજાનો જમાઈ નહીં બનવાનો. તમારે વ્યસનમુક્ત જમાઈ જોતો હોય ને તો વ્યસનમુક્ત જમાઈ આપવો પણ પડશે. અને જેને મા બાપ, દીકરા દીકરી, ભાઈ ભાંડુ, કુટુંબ કબીલા માટે પ્રેમ હોય ને એ તો ક્યારેય નશો નહીં કરે. આજે અહીંયા બધા આગેવાનો બેઠા છે, આ આગેવાનોને તમે બનાવ્યા છે, અમને બધાને બનાવનાર તમે છો. મને દેખાય છે કે તમને હરખ છે આ આગેવાનોને જોઈ અને તમને પણ હરખ આવે છે, આવે છે ને હરખ? તો આ જે હરખ આવે છે એને વધારે મજબૂત કરવા માટે સમાજે એક રહેવું જ પડે, બીજા સમાજોમાંથી શીખવું જ પડે. જે સમાજો આગળ આવ્યા એ સમાજોની ઈર્ષા ના થાય. જે સમાજો આગળ આવ્યા તો એમાંથી પ્રેરણા લઈને આપણે કઈ રીતે આગળ આવવું એની વાત કરવી જ પડે. રાજનીતિ તો કરવાના, એનું કારણ છે આ સમાજ પહેલેથી સત્તા સાથે, રાજનીતિ સાથે જોડાયેલો છે, સત્તા પર હતો. અને આ એ ગામ છે કે આ ગામમાં તમારા બાપને પૂછ્યા વગર પોલીસે પગ નથી મૂકી શકતી, એટલો વટ હતો તમારા બાપનો. કેમ હતું? તો કે તમામ સમાજોને સાચવતા, બીજા સમાજોને ઓથ આપતા, બીજા સમાજોનું રક્ષણ કરતા, બીજા સમાજોને તમામ પ્રકારની મદદ કરતા, અને એટલે આપણું નેતૃત્વ એ સ્વીકારતા. પણ સમયાંતરે આપણે વ્યસનોમાં પડ્યા, આપણે જ ભક્ષક બન્યા, એટલે પરિસ્થિતિ બદલાણી. હજુ પણ સમય ગયો નથી, હજુ પણ આટલી મોટી વસ્તી છે, તો તમામ સમાજો સાથે રહો, બીજા સમાજોને પ્રિય બનો, બીજા સમાજોને પોતાની સાથે રાખો. એકલો સમાજ, એકલો વ્યક્તિ થાકી જશે, તમામ સમાજોને સાથે રાખવા પડે. અને રાજનીતિમાં જ્યાં તમને જે યોગ્ય લાગે ત્યારે કરજો, પણ અહીં મંચ ઉપર જ્યારે બધા ભેગા થાય ત્યારે રાજકીય આગેવાનો ભેગા થાય એના કરતા સામાજિક આગેવાનો ભેગા થાય છે, આ વાત કરજો. બીજું આપને એ કહું કે આટલો મોટો સમાજ ભેગો થાય અને મારા જેવો એક જણો અવળી વાત કરીને બધું તોડી નાખે, ભેગું કરતા વાર લાગે છે, તોડતા 1 મિનિટ થાય. એટલે આપણે બધાએ જ્યારે ભેગું કરીએ છીએ ત્યારે એને ભેગું કરીને જાળવવાની જવાબદારી પણ આપણા બધાની.
તમામ લોકો રાજકીય વાત કર્યા. જ્ઞાનીબેન અને સ્વરૂપજી, અહીંયા આપણા સમાજની બેન સંસદ બની બેઠી છે અને આ સ્વરૂપજી ઉભા થો, બે ઉભા થો. આ બે આજે આપનાર બન્યા છે, આ મંત્રી બન્યા છે. એકવાર જોરદાર તાળીઓ પાડી આપણે. એ શું આપશે શું નહીં એ તો આવશે, એમાં ના પડો. પણ આપણે છે ને બીજા ગામમાં સરપંચ જઈને સાહેબ કહીએ છીએ ને આપણા મંત્રીના સાહેબ ના કહીએ ને, આ આપણો સાહેબ છે, આ આપણી બેન સાહેબ છે. બળદેવજી સાચું ખોટું? તમે આપણાને એકબીજાની ઈર્ષા કરશો ક્યાં જશે? પેલા બધા કે અલ્પેશભાઈને મંત્રી, અરે અલ્પેશભાઈ જેવા હો ના બને, પણ આવા 10 આવી જશે ને તો આ સમાજનો ઉદ્ધાર થઈ જશે ભાઈ. એટલે અલ્પેશ ઠાકોર કે બીજા ત્રીજા વ્યક્તિઓમાં ના પડો, સમાજની સાચી વાત કરો, સમાજની ચિંતા કરતા શીખો. મને કોઈ એવી મહત્વાકાંક્ષા નથી, ચિંતા એટલી જ છે કે આ સમાજની શૈક્ષણિક દિશા જે નક્કી થઈ છે, જે શૈક્ષણિક ભૂખ લાગી છે આ સમાજમાં, એ ભૂખને વધારે મજબૂત કરો. સમાજ શિક્ષણ તરફ જાગ્યો છે. ચંદનભાઈએ કહ્યું ને કે 1500 શિક્ષકો, તમે ગણતરી તો કરજો, છેલ્લા 10-15 વર્ષમાં કેટલા સરકારી કર્મચારીઓ આવ્યા, કેટલી પ્રાઇવેટ નોકરીઓમાં આવ્યા. પણ આ જે ભૂખ છે, આ ભૂખને વધારે મજબૂત કરવાની જરૂર છે. બળદેવજીને અભિનંદન આપું કે એમણે દીકરાને LLM કર્યો અને દીકરીને કેનેડા ભરવા મોકલી, દીકરીને એકલી મોકલી, એને ઘરે દીકરી છે. મને નવાઈ એ લાગે બળદેવજી કે આપણે બધા અહીંથી માણસાવાળા ધમેડાવાળાને અમદાવાદ મોકલવું હોય ને તો એના મા બાપ એવું કે ના, મારો છોકરો દુબળો પડી જાય. તો આમની દીકરી એકલી ત્યાં રહે છે કેનેડામાં. પાણી, અરે પાણી એ તો હવે જૂનો, મારે એમાં નહીં કહેવું. તમે કલ્પના કરો, આ ધવલસિંહ એમની દીકરી ઉદયપુર ભણે છે, દર રવિવારે જાય, અઠવાડિયામાં એકવાર એક એમના ઘરના ત્યાં જોવા જતા હોય. મને નવાઈ એ લાગે સાહેબ, આ ધમેડાની બહાર માણસા છે, માણસાની બહાર ગાંધીનગર, અને ગાંધીનગરની બહાર ગુજરાત, અને ગુજરાતની બહાર આ દેશ, અને આ દેશની બહાર આખી દુનિયા છે. મને નવાઈ એ લાગે કે આપણે પાટીદાર સમાજની વાત કરીએ બળદેવજી, તો સૌથી પહેલા પાટીદાર જે અમેરિકા ગયા એને ધન્યવાદ આપવા પડે. એના મા બાપને કાઠું નહીં પડ્યું, એ એમના દીકરાને પ્રેમ નહીં કરતા. વહાણમાં યાર, અને તેમ છતાં ત્યાં ગયા પોતાની ચિંતા કરીને, પોતાની ચિંતા સાથે સમાજની ચિંતા કરીને, ગામની ચિંતા કરી. આપણે દીકરા દીકરીઓને બહાર ભણવા મોકલવા પડશે, કમાવા મોકલવા પડશે. જેણે ગામ છોડ્યું કમાવા માટે, ભણવા માટે, બધા જ લોકો આગળ છે. જેણે વતન દેશ છોડીને બહાર ગયા એ બધા જ લોકો સક્સેસફુલ થયા છે.